હર જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
વિડીયો આખો જોજો અને છેલ્લે લગણ જોજો. આજ આનું છે બર્થડે, તો મારા તરફથી હેપી બર્થડે પહેલા.
Thank you.
કેમ પણ તો છે ને આપણે કોલ સાથે જો કે સંપર્ક છે ને, એટલે એની સાથે વાત કરીશું. બોલો તો છોકરી સાથે, બાયું અથવા છોકરીઓ ગમે એ હોય, એને આનો બર્થડે છે એટલે આના આના છમટિંગ માણા કેવા કહેવાય, એટલે કે શું કહેવાય, હે જી કહેવાય તો હાલો વિડીયો કરી દઈએ આપણે ટાટ, કોઈનો સમય લાટ બગાડવો નથી. તો કન્ટિન્યુ બના રહેજો અને 1થી 2 મિનિટનો નહીં પણ 1 મિનિટનો કટકો લેવું, ખાલી મિનિટ સુધી કોકની સાથે વાત કરશે ને એ હેપી બર્થડે નામ
અને તમે પણ બધા હેપી બર્થડે લખી દેજો, તો thank you તમને પણ બધાને.
એડવાન્સમાં અને આગુ ને અત્યાર દીધો ને
હા હા, આગુ આગુ હેપી બર્થડે લખી દેજો બધાય.
ચોક્કસ લખજો બધાય, અને મોજ આવે ને તો વિડીયોને શેર પણ કરી દેજો. તો ચાલો, તમારા પાસે થોડી ઘણી અપેક્ષા અમે રાખીને રહેલા છીએ, અપેક્ષા થોડીક પૂરી કરજો. વિડીયો આખો જોઈ લેજો અને શેર પણ કરી દેજો. વિડીયો કરી દેજો start. Okay.
Thank you, thank you Hetuben. Cake ખાવા આવો, કેક ખાવા.
હા, કેક ખાવા આવશું હમણાં.
હા, આવજો જલ્દી પાછા. હેપી.
એ કેક ખાવા આવો, કેક ખાવા આવો બેન,
હા
ચા પીને આવું.
હા, જલ્દી આવજો પાછા.
બાય ગંજી.
સમજા આડા ઠેકડા મારે.
કેક ખાવા આવો, કેક ખાવા.
ચાર્જિંગ છે એલા.
હા, હાલો હાલો, thank you, thank you.
એ તો અવલ બેન thank you,
happy birthday હો.
Thank you, thank you.
A thank you, thank you. હાલો જય માતાજી.
હો, ગિફ્ટ લઈને આવું આગળ તમારા બર્થડે ની.
એ ભલે ભલે, હાલો જય માતાજી હો.
જય માતાજી.
બોલો બોલો ઉર્વિશા, બોલો.
Happy birthday.
Thank you, thank you. તમારું ગામ?
Rajkot.
રાજકોટથી.
વાહ, રાજકોટ થી 9 થી 10 દરરોજ લાઈનમાં આવે ને ઈવડા ઈ ઉર્વિશા છે ને, આનો બર્થડે છે આજમાં, તો ઉર્વિશા વિશ કરે છે, તો
હા.
હા, thank you, thank you Urvisha.
thank you.
હા, welcome.
વાહ વાહ,
હા, કેક ખાવા આવજો.
ના, હવે ન્યા કેમ છે તમારા આવું રાજકોટ થી?
લે, ગમે એમ કરીને પોગી જવાનું હોય.
અહીંયા અહીંયા આવો કે ગમે તે દી આવો ને તે દી ખવરાઈ દેવો. લે ખાવો તમારે કે અમારે?
તમે આવજો ને કેક ખાવા. અત્યારે નીકળી જાવ તો સાંજે પોગી જાહો અહીંયા.
હા, અત્યારે મારા મમ્મી ને ઈ કામે ગયા ને હું કેમ આવું ત્યાં?
હા, એવું છે.
એ લે કાંઈ વાંધો નહીં, હાલો ને પછી આવશો જ તેને ગમે ત્યારે કા.
હાલો હાલો, thank you, thank you હો.
હા, તમે ક્યાંક થઈ જાવ.
Thank you Urvisha. તો તમે એ હંમેશા ને ક્યાંક ખાઈ લેવું ને thank you, તમે કીધું એટલે તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ હો.
હા,
વાહ વાહ વાહ, સરસ.
કેક તમે રહી જાઓ.
ક્યાંક દઈએ તો તોય.
હા, કેક તો ના તો પણ બહુ વાગવું પડી જાય.
તો જો લોકેશન ફરી ગયું છે, જમરૂખડી હતી ને અત્યારે તો આ ઓલી કાંટાવાળી મીઠા કાતરાવાળી કાતરી છે ને એ કાતરી આવી જશે ભાઈ. જો
તો થાય રિક્ષા પર કેદી પગે ના.
માણાય બદલી ગયું અને લોકેશન એ ફરી ગયું છે. ચાલો ગુરુશિયા, બાય બાય, પછી મળશું.
Bye bye.
હે, શું કે? Thank you તો કીધું કારનું.
હવે તો ફોન જ નહીં ઉપાડેલો.
કોઈ મિત્રો ખોટું ન લગાડતા, જેના જેના છોકરીના નંબર હતા એમની સાથે વાત કરીએ. તમને તો પણ બધાને પેલા thank you કહી દીધું, એ બધાને પેલા તમને thank you કીધી દીધું. બોલો બોલો કાવ્યા, બોલો.
Happy birthday.
Thank you, thank you.
Happy birthday Kajalben.
Thank you Mukeshbhai.
Panipuri ખાવી કે કેક ખાવી?
પાણીપુરી ને કેક બંને.
કે પછી મંચુરિયન ને પાવભાજી ખાવી?
મંચુરિયન ને પાવભાજી ની કેક ને પાણીપુરી હાલ છે.
લે.
પાણીપુરી ખાવી
પાણીપુરી ખાવી? હા,
કે કેક ખાવી?
હવે વરસાદની કેક ન ખવાય.
વરસાદ શરૂ છે ને જો પાછું લોકેશન બદલી જશે. અને કાવ્યા, કહેવાનું એ તો એક એ છે કે thank you તમને, તમારો ખૂબ ખૂબ આભાર. તમારું ગામ?
ભાવનગર.
ભાવનગરથી.
ભાવનગર.
Thank you યાર કાવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. પછી કે હેપી બર્થડે તમે આને કીધું ને તો હું અહીંયાથી તમને thank you કહી દઉં એના તરફથી. પછી અહીંયા તે ભાઈ જો લોકેશન ફરી ગયું છે, વાત કર. અહીંયા લોકેશન ફરી ગયું. પહેલા હતી જમરૂખડી, પછી હતી કાતરી અને અત્યારે છે નાળિયેરી.
બોલો બોલો, કામકાજ કરો.
તો પછી યાર ચાલો ચાલો કાવ્યા, બાય બાય, પછી મળશું,
હે,
પછી મળશું. બોલે તો પછી વાત કરશું. Bye bye.
Panipuri ખાવી ને?
એ લે.
મારે ખાવી.
પાણીપુરી ખાવાની છે ને?
આપણે બે હારે ખાવું હો.
આવો હાલો ખાવા ખાઈશું. આને ખવડાવે ને તો આપણે કોટડા જાહું, આને ખવડાવે ને તો આપણે કોટડા જાહું એમ.
લે લે લે, વાહ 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 વાહ.
આ પાણીપુરી ખાવા વઈ આવો તમે.
તમે આવો એમ કહો.
તમારે આવવાનું હોય.
બર્થડે આનો છે, તમારે આની પાસે ખાવાની છે ને તમે આવો કાવ્યા.
હા, એટલે તમે આવો.
એટલે તમારે મને પાર્ટી દેવાની હોય તો તમારે આવવું તો પડે ને.
એ લે, તો પાછું પાણીપુરી ખાવરી જાય, વરસાદ આવે કે એટલે ઓગળી જાય.
હા, એવું થાય.
આપણે અહીંયા ખાવું, અહીંયા કેમ છે પાણીપુરીની.
ઠેક ઠેક, ભલે ભલે કાવ્યા, હાલો તો કઈક વિચારશું. Bye bye.
Bye bye.
બલ બલ.
Happy birthday.
હે,
Happy birthday.
હું
એલા
Happy birthday.
એટલે કીધું તો છે કારનું thank you એમ. કારનું કીધું, સંભળાતું નહીં.
તો આમ છે ભાઈ, અમાર મારા હાળી છે ને આ ભૂરી, મતલબ ઈ હેપી બર્થડે કહીને અહીંયા અહીંયા કરે અને પછી પાછો જો ભાઈ અહીંયા લોકેશન હે
એમ કાંઈ એમ કે તમને મેન કાન
બે બેરો દાંત કેમ કાઢે પણ યાર કાંઈ નો ઘટે હો ભાઈ, મોજ આવી જ લાગે.
કાન thank you thank you.
Thank you, thank you. Hello, chocolate cake લાવો.
આવી જાવ ખાવા.
હમણાં આવું.
હા શું
હાલો ભાઈ કેક લેતા આવો કરસાલ થી જલ્દી આવજો હો.
મહેશ ને કેજે કેક લેતા આવે પાછા.
હોવા.
હમ
કેટલી, એક લાવવાની, બે લાવવાની છે કે ત્રણ લાવવાની છે?
કેવા આવશો? એક લાવવાની તોય લાટ કા એક લાવો કા
હમ એક મહેશ ને કેજે
નહીં પપ્પા, નહીં.
તો
20 લાવવાની.
એ 20 લાવવાની છે.
સંજય વીર મજા આવે.
ધનજીભાઈ એમ કે 20 લેતા આવજો બરોબર.
એ વાંધો નહીં.
સારું હાલો ભૂરી, ભૂરી તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ.
કારની thank you thank you કહો. સાંભળે ને કેટલા કેટલા દાંત કઢાવ્યા ને કેટલી રાડ્યું નખાયું મને અત્યારમાં.
એલા
પણ હું તો હેપી બર્થડે કહેતી, પણ તને સમજાય ને એમાં હું શું કરું?
એ સાઈ છે ને એમ રોનક કરતી
પણ તું જ નહોતી સમજતી, હું તો કારની thank you thank you કહેતી.
એલા
એ એ કરતી હો.
એ રોનક કરતી હી. ચાલો હાલો ભૂરી, bye bye.
Bye bye.
બોલો કિરણબેન બોલો.
Happy birthday Kajal બેન.
Thank you thank you બેન, thank you ભાઈ તમને હતી.
આગળ વધો, અમારી તરફથી અમને ખુશી છે.
હા, કયું ગામ તમારું?
આગળ વધો. Bhavnagar.
Bhavnagar.
Thank you Kiran બેન.
Thank you thank you. આવો કેક ખાવા આવો.
એલા
હા, આવશું, ચોક્કસ આવશું.
હા, કિરણબેન તો આવી છે જ તે.
વાહ વાહ વાહ, કેક ખાવા આવી છે. વાહ વાહ ભાઈ, આમ જો કેક ની તૈયારી મારે જો કેક ખાવા બધે આવવાના, ધ્યાન રાખજે તું.
હા ને બધાને કીધું એટલે બધા આવે તો તૈયારીમાં જ રહેવાનું હોય ને.
બધાય કેક ખાવા આવી જાજો. અને આ હવે તૈયારીમાં છે કેક ખાવામાં ફૂલ એમ ફૂલ.
આવશું આવશું આવશું.
હા,
એ ભલે ભલે ભલે. હાલો કિરણબેન, બાય બાય હો.
એ હા.
Thank you thank you, તમે કીધું એટલે આભાર.
કાપી નાખ્યો. બોલો મુકેશભાઈ બોલો.
કેમ છો, મજામાં કાજલબેન?
હા મજામાં.
વાહ બે વાહ, તમારો હેપી બર્થડે છે આજ તો, શું કહેવાય, જન્મદિવસ છે. તો પેલા તો છે ને મારી વતી, મારા પરિવાર વતી હેપી બર્થડે. તમે જીવો હજારો સાલ, તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને હરપલ માતાજી કુળદેવી તમને ખુશ રાખે ને ખૂબ જ લાંબુ આયુષ્ય આપે એવી ભગવતી કુળદેવી મોગલ માને દિલથી પ્રાર્થના કરું છું.
Thank you thank you મુકેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ ભાઈ.
Thank you thank you ભાઈ, thank you.
અને જો મિતુ અહીં રહ્યો વડોદરાથી તમને વિશ કર્યા છે.
હો મિતુભાઈ ઠેઠ Vadodara ગયેલા છે મુકેશભાઈ.
હા thank you Mitubhai.
મિતુભાઈ મજામાં છો ને ભાઈ?
હા.
વાહ વાહ, thank you, thank you Mitubhai. ભલે મુકેશભાઈ, જય માતાજી હો ભાઈ.
જય માતાજી.
એ હાલો ભાઈ ભોલાભાઈ, તો અમારે છે ને આ મતલબમાં નાનો હાળો છે અને એ એના બેનને વિશ કરે છે. પછી બીજી વાત એક ઈ કે હું કહેવાનું હતું, મારા નાનકડા હાળી છે ને એ કંઈક રિહાણા, એ કે વાત નહીં કરવી તો ન કરે તો આપણે તો પછી એના બેનને વિશ નહીં કરાવવું, એટલે કાંઈ એમ જ રાખવાનું હોય ને.
હમ. તમારી ઉપર કઈક રી હે છે, મારી ઉપર થોડી છે.
એ લે એવું છે. એ ભાઈ મારા પર કઈ રિહાણા હોય તો કીધું તો રીહ કાઢ લાખે, ન કરું હું પછી મગજ જો કે એટલે મારો બાટલો ફાટશે તરત ભોલાભાઈ હો. એટલે દાંત કરે તો. ચાલો હાલો તો ભાઈ બાય. હાલો ભાઈ, હાલો bye bye.
ભલે ભલે રિયા બોલો.
એ happy birthday mummy.
Thank you, thank you.
હજારો
હા, તમે કયા ગામના રિયા? તમારું ગામ કયું?
Rajkot.
Rajkot.
Rajkot. Thank you, thank you Riya, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ ફોન કરવા બદલ.
હા, આવો કેક ખાવા આવો,
કેક ખાવા આવો ને પરાણે બરકી લેતો
જલ્દી આવો.
ગમે એમ થાય કેક ખાવા આવો,
ગમે એમ થાય તો રાજકોટ થી આવો જ તી.
કેક જ ખાવા આવો એમ કે મારે કઈ નહીં કેક ખાવા આવો,
અમને ખબર છે કે તમે રાજકોટ બહુ ઘણું આગું છે એટલે કઈ તમે જલ્દી પહોંચશો નહીં યાર,
પરાણે બરકે આવવાનું હોય.
એટલે જલ્દી આવો.
રિયા જલ્દી આવો કેક ખાવા. દાંત આવે છે. સારું તો રિયા thank you, તમારો ખૂબ ખૂબ આભાર. ઓકે મિત્રો, ફાઇનલી છે ને 4-5 છોકરી બાકી રહી ગયું, બધાને તો કઈ સમય ન હોય ને.
બધાને સમય નતો એટલે બે ત્રણ છોકરી બાકી રહી ગઈ.
તમે વિશ કરો વિડીયો ઉતારીએ ફ્રી હોય તો કે હા ઉતારો ઉતારો એમ એના ઉતારે છે, બાકી બધાને આપણે પૂછ્યું નથી ને આપણે કોઈને ઉતાર્યા નથી. કહેવાનું એ તો એક એ છે કે કોઈ ખોટું લગાડતા નહીં, આ તો ખાલી રમતું કરવા માટેનો મજાક માટેનો વિડીયો તો બર્થડે આનું છે. મને કે તમને કોઈને કંઈ ફેર નહીં પડે, બર્થડે આનું છે, જે થવું એ આનું થવું જોઈએ. પણ હવે એને જો આપણે 100 રૂપિયાનો ભાગ લાવ્યો દુકાને એટલે ખવડાવી દીધો ને બહુ બાટીને ધબધબાટી આવી ગઈ લીલા લહેરમાં. તો હવે આપણે છે ને પાછું કામે ચડવાનું છે, અમારે આવી જશે નેદણી. તો હજી બધાને કીધે ખોટું ન લાગે એવું કંઈક
તો તમે કઈ ખોટું ન લગાડતા, જેના નંબર હતા એની સાથે વાત કરીને વિડીયો બનાવ્યો છે.
વાત કરી. એમ તો નંબર એ 4-5 ના બીજાના છે, પણ એ છોકરી છે, પણ મારું બેટું કહેવાનું નહીં કે આમ નોખું નોખું કામ બખાડાઈ ગયેલું છે.
સમય નતો ને વિડીયો મોટો થઈ જાય એટલે પછી એટલે વિડીયો પૂરો કરી દઈએ એમ.
બરોબર છે ને પછી મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય, હેપી બર્થડે લખી દેજો. Bye,
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
thank you,
<laughs> મોજ આવી જાય. ચલો જય માતાજી, બાય.
bye.